ચડે ત્યાં સુધી ચડે નહીં. આપણે સત્સંગના સુરાતન હારું ઢોલની રાહ ન જોવે પેલા. આ તો અંતર્મનની ઉર્મી હોવી જોઈએ. હા, અહીંયા શબરીને ત્યાં કોણ ઢોલ વગાડવા ગયું હતું? હા, એ નાજા જોગિયાના જયારે ભગવાન ભીડ ભાંગવા ગયા, આપણે સંપ્રદાયની અંદર પર્વતભાઈ, ઝીણાભાઈ, આવા અનેક સગરામ ભક્ત, આવા અનેક જોબન પગી કોણ ઢોલ વગાડવા ગયું હતું? એક વખત ચટકી ચડી ભગવાનની. મહારાજ કીધું ધ્રુવ પ્રહલાદ જેવાને એક વખત ભગવાનનો નિશ્ચય થયો, એનો કેફ ચડ્યો, આ જીવન કેફી રહ્યા અને કેફી રહ્યા નહીં, અનેકને કેફી કર્યા. આ સત્સંગનો ભાવ એવો છે. અને ભગવાન એના ઉપર મહેર કરે છે, ભગવાન એના ઉપર કૃપા કરે છે. અને ભગવાન કૃપા કરે એનો અર્થ એ નહીં કે તમને સત્તા અને પૈસા મળે. ભગવાન કૃપા કરે ને તો એનો અર્થ એ છે કે તમારી મતિ ચલિત ન થાય, એ ભગવાનની કૃપાનું માપદંડ છે. તમારી મતિ ભટકે નહીં, તમારી વિચારધારા, તમારો જે આશ્રય છે એ ભગવાનની આજ્ઞા લોપો નહીં ત્યારે માનજો કે મારા ઉપર ભગવાનની કૃપા છે. બાકી જો સ્વાર્થે માને લોભે જો આપણું મન ડોલતું હોય ને તો માનજો કે આપણા ઉપર ભગવાનનો રાજીપો હજુ થયો નથી, હજુ ઘણો દાખલો કરવાનો બાકી છે, હજુ ઘણો દાખલો કરવાનો બાકી છે. એટલે.